તો દોસ્તો, એ વ્યૂ જોઈ શકો. તો જય માતાજી દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તારીખ છે 1/1/2026. અમે જઈએ છે દ્વારકા. જોઈ લો, જવા તૈયાર થઈ ગયા, ગાડી તૈયાર, હવે ન્યા કરીએ તો બતાવીએ તમને. તો બ્લોગ જોતા રહેજો. આપણે બેગ મેકવા આવ્યા હતા.
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે દ્વારકા.
ભાઈ આજે નહીં આવતા, નેક્સ્ટ ટાઈમ 15 તારીખે, 15 તારીખે. આ બેસી ગયા. ડુગુન છો બિહારે જો બઢિયા સીટ હે તેરી, અંડરસ્ટેન્ડ? નીકળી ગયા.
એને બાજુ પાસે ટેકો નહીં, સ્ટેન્ડ નહીં.
તો આપણા વર ડીઝલ પૂરા ઉભા રહ્યા, એમ કે આવી ગયો. નીકળી ગયા જવા. જો બોપલ પોકે. હા, ડુગુ ઊંઘવાની તૈયારી. મને ડુગુ અમને ઊંઘી જાય એટલે બતાવો. જય બાબા.
Your love is keeping me awake. I'm slowly fading in this haze.
તો અમે હજુ 50-60 કિલોમીટર કાપી. હડું શું થયું? શું થયું કે ને? શું થયું? હજી એક વાર કે.
ભૂખ લાગી.
હજુ તો 50 કાપી નહીં, ચાલુ થઈ ગયું ડુગુભાઈ. ડુગુનો પંખો આવા થયો હવે દર્શન હોટલ.
કેટલા આ જમીન લાગે લઈ લીધી હોય. આ પડતર હતું, ખબર હે?
ઓય, પંખો આવ્યો.
ચલો ચલો, આવી ગયો હેડો. પંખા આવી ગયા,
પંખા આવી ગયા, પંખા.
ફોન ભૂઈ પડ્યો હ, કશું થયું ના, નહીં થયું કશું. ડુગુભાઈનો પંખો આવી ગયો છે. ચલું કાપ્યું આપણે દર્શને આવી ગયા નહીં?
હવે ચોટીલા ચાલી બાકી રહી.
તો દોસ્તો, દર્શન હોટલે પહોંચ્યા, હવે ચા નાસ્તો કરીએ. આ મોટો પંખો શું લાવવાનું?
Don't wake me up, and we can get
ડુગુભાઈ ના એમની ફેવરેટ મળી ગઈ છે મેગી. રીહે તો અમને નહીં કોઈ બતાવી દે, બતાવી દે. એક કોમ કર, હારી આઈસ્ક્રીમ મહી નાખી દે અને પછી ખા. ઓ ભાઈ, મેગી, હવે મેગી ઉપર મન જતું રહ્યું, પણ હવે આઈસ્ક્રીમ ઉપર ખાવાનું થાય હ. દોસ્તો, ચોટીલા પોકે, આ જોઈ લો. હાથી જાય હા, હાથી બિચારો માં તો નહીં આઈસર મને મોટું લેતા હોય તને બિચારાને તકલીફ ના પડે.
આ જો ના હારી આગળ હતી.
ચડાવ છે ચમનો મારા બેટા.
આ દોસ્તો, હાથી દેખાય.
એ ના કર. ખાલી એસી લેકે આના, ખાલી કટિંગ કરકે લેકે આના.
તો દોસ્તો, આપણે બીજું સ્ટેન્ડ માર્યું અને 70 કિલોમીટર બાકી રહ્યું, ડાયરેક્ટ પોકારી દીધી. હવે ખાલી ચા પીવા ઉભા રહ્યા હતા, તો નતું ભૂટ્યાનું પણ ઉભા રહ્યા. લબક ચબક આવે લાઈક એમ કે કહું બોલતો નહીં, પૂછી થઈ.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે. આ બ્લોગમાં આવી જાય તું.
મહેશ જે પપ મંગાય તો જો ચેવો આવ્યો બધા.
શું કેવું તમારું? બગડે લે, મન નહીં ખાવ.
ના હું ખાવું લ્યા મંગાય તો અમારે તો થેપલા મંગાયા.
આ પપ આવ્યો ડોલ્ફિન જેવો લાગે.
અમારે થેપલા આવડા આવડા આવશે. અમારે થેપલા આવડા આવડા આવશે.
ભૈયા, મારો પપ ખાવાનો થતો નહીં યાર, બરાબર?
3, 4 ને 5 અમે
મગાઈ તો કોઈ, મગાઈ તો કોઈ અને આવી ગયો કોઈ.
5 થેપલા આવશે.
તો દોસ્તો, રાતે અહીંયા પહોંચી ગયા દ્વારકા. જો લે આ ગેટ. કેટલા વાગે પહોંચ્યા? 3:30 પહોંચી ગયા, પણ આ બાજુનો રસ્તો બંધ, એટલે ચોક હોટલ રાખશું, પછી સવારે દર્શન કરાવ્યું તમને. રૂમ તો ચોય ખાલી નહીં. અહીં સાઈડમાં ગાડી કરી, હવે રાહ જોઈએ રૂમ ખાલી થાય એવો. તો 3-4 કિલોમીટર હેડ્યા, પણ ચોય રૂમ મળતો નહીં. 4 વાગે રખડતા અમે જો.
હા, ખાય સબ પાણી અહીંયા કરવામાં મારા માટે.
મજે નહીં નાખો. હા, તો તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા, હવે ખાવા જઈશું. ભૂખ લાગી, મોડા ઉઠ્યા હતા અને પછી જઈ નહીં મળે.
હવે આટલા વાગે ખાવાનું મળવાનું નહીં તમને જોઈએ. બરાબર, હોટલ થઈ ગઈ છે બંધ.
તો દોસ્તો, નહીં ધોઈને આવી ગયા, હવે જઈએ શિવરાજપુર બીચ. હજુ ખાયું પછી ને કર્યું. શું કેવું, ભૂખ લાગી? યાર હોટલ બંધ થઈ જાય, હોટલો બંધ થઈ જાય.
પેટનો ખાડો પૂરો જવું પડે ને. જતો રહો સુંદરીઓ બધી.
ભાઈ નહીં ધોઈને આવી ગયા. હા, હજુ બીજી વાર નાહે દરિયે જઈને. શું કેવું, નાવાનું થાય ને?
હેલો દોસ્તો, અમે આવી ગયા છે બાસુરી હોટલમાં. બરાબર, રાતે તો મજા આવી નથી પબમાં, પાછો આપી દીધો તો અમે.
અહીં જઈને ખાવાનું હોય, અહીં સારું બનાવો, ગમે ત્યાં ના આવો તો ખાવા આવજો. આ ભાઈ મળી ગયા હોટલના.
નહીં ચંપલ બોલતા હતા ને એ બાજુ આવાજ નહીં.
હોટલ ખુલ્લી મળી જઈએ. શિવરાજપુર બીચ જઈએ હવે. આમાં ડુગુભાઈ નાવાનું કહેતા હતા.
ભૂખ જબ્બર લાગી એટલે ખાવાનું બ્લોકમાં લીધું નહીં.
ના લીધું તાન મજા જે ખાવાની સારું બનાવે.
બીજી
એ દ્વારકા આવો તો એ ખાવાનું ભૂલતા નહીં, બધા કરતી સારું હોય.
બાસુરી હોટલ સિનેમા કાઢી દઉં
બાસુરી હોટલ. આ જો નાવરા ચાલુ થઈ ગયા.
રાજા પિક્ચરનું
તો દોસ્તો, શિવરાજપુર બીચ પહોંચી ગયા અને ભીડ જોઈ શકો, મજબૂત ભીડ. કેમ કે આજે પહેલી તારીખ, બીજી તારીખ.
મિસ્ટેક કરીને
હા, બીજી તારીખ આજે. પહેલી તારીખે નીકળ્યા હતા. ભાઈ મારું આવત છે, ભાનો છે, ભાનો કલ્લુ ડોન.
કલ્લુ ડોન
તમે તો જાણતા નહીં. આ ભાઈને અમાર મોનતા અનાકની ચંપલ વગર રખડતા હોય,
ઠંડા પાડે મળશે જોતા હોય તો
નાવા ધોવા ના ના એમના માટે ખાસ. આ જો કાકાને આવું થાય. બીચ પહોંચી ગયા. અમાર ડુગુભાઈ ગયા નાવા. એ મારો બોનો હેડ્યો નાવા. એ હરિયા ઓર કરતો બનાવ્યો અમારે.
માટે એને બાધા રાખી.
ફોટા બોટા પાડી લીધા, વિડીયો વિડીયો ઉતાર્યો. જો હજુ તો હું આજે જોરદાર દેખાય, ઊંધી પોની આવે.
મસ્ત. તો દોસ્તો, ફોટા વિડીયો ઉતારીને અને ફોટા પાડીને અહીં નીકળી ગયા. હવે 5 વાગે મંદિર ખોલે, દર્શન કરવા જઈશું. મહેજીને બધા આગળ જતા રહ્યા, અમે પેન ફોટા પાડતા હતા. તો જવા નીકળી ગયા. અમારા ડોગુભાઈ આયા હતા અને હવે પેન્ટ પહેરા. હવે ને જઈએ દર્શન કરવા. તો દોસ્તો, દર્શન કરવા નીકળ્યા અને અહીંથી બંધ કરી દીધું હા પાર્કિંગ. ના ધજા હા, રાજકોટની લાગે ધજા. એડવાન્સ ચાલુ કરી દીધું હા.